આજે સમગ્ર રાજ્યભરમાં હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે સુરતની વાત કરીએ તો પાલ વિસ્તારના હજીરા રોડ પર આવેલ અટલ આશ્રમમાં હનુમાન જયંતીની અનોખી ઉજવણી કરવામાં આવી છે જ્યાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે પાંચ હજાર પાંચસો પંચાવન કિલોના બુંદીના લાડુને એશિયા બુકો ફ્રેકોર્ડમાં સ્થાન મળ્યું છે મહત્વની વાત છે કે લાડુની ઊંચાઈ 6.5 ફૂટ છે અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તેને સ્થાન મળ્યું છે એશિયા બુક ઓફ રેકોર્ડની ટીમ દ્વારા લાડુ બનતો હતો તે સમયે તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે અટલ આશ્રમ પાર્દેશ્વર મહાદેવ મંદિર સુરત 1980 માં હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ બે હજાર ચારથી લાડુની શરૂઆત કરતા આજે પાંચ હજાર પાંચસો ને પંચાવન કેજીનો લાડુ હનુમાનજી મહારાજને એશિયા બુક રેકોર્ડની અંદર સ્થાન મળ્યું છે મને ખુશી થાય છે કે અમારી અટલ આશ્રમ ટીમ તમારા અટલ આશ્રમ પરિવાર દ્વારા આજે અમારો પ્રયત્ન છે એ સફળ થયો ઓગણીસો એક્યાસી મેચમાં મારા ગુરુએ મને કીધેલું કે આને વિશ્વ સત્તર પર સ્થાન મળશે તારે ખાલી સેવા અને પ્રયત્ન કરવાનો છે અને આ સૂચન હું દરેકને મારું ઓછી કુટુંબ પરિવાર જેવી રીતે વર્તન કરું છું તેનું પરિણામ આજે આ સ્થાનને એશિયા બુકની અંદર સ્થાન મળ્યું હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે પાંચ હજાર પાંચસો પંચાવન કેજી કા એક લડુ એ ખાલી વિતરણ કરીને આપણે લોકોને પ્રસાદમાં આપવાનો છે તેમજ બે હજાર કિલો બોંદી ગાંઠિયા અને પચાસ હજારથી પણ વધારે લોકો પ્રસાદ લઈ શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી છે કમસે કમ આ પ્રસાદ પણ પચાસ હજાર જેવા મહાત્મા ભક્તોને પ્રસાદ મળી શકશે આ વીસ તારીખથી શરૂઆત કરી અત્યારે બાવીસ રાતના દસ વાગ્યા લાડુ પૂર્ણ થયો છે રાતના દસ બાવીસ તારીખે વીસ તારીખે દસ વાગે શરૂ કર્યું અને રાતના બાવીસ તારીખે રાતના દસ વાગે એ પૂર્ણ થયો છે મંદિરના મહંત બટોકગીરી મહારાજ દ્વારા વર્ષ બે માં લાડુ બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી અને શરૂઆતમાં વર્ષ બે હજાર ચાર માં પાંચસો એકાવન કિલો નો લાડુ તૈયાર કરવામાં આવ્યો હતો ત્યારબાદ બે હજાર પાંચ માં એકસો અગિયાર કિલો બે હજાર છ માં એક હજાર પાંચસો એકાવન કિલો બે હજાર સાતમાં એક હજાર સાતસો એકાવન કિલો બે હજાર નવમાં બે હજાર પાંચસો કિલો બે બે હજાર હજાર દસમાં પાંચસો એકાવન કિલો બે હજાર અગિયારમાં સત્યાવીસો કિલો બે હજાર બારમાં બે હજાર સાતસો એકાવન કિલો આમ દર વર્ષે લાડુનું વજન વધારીને બે હજાર બાવીસમાં ચાર હજાર એકસો કિલોનો લાડુ તૈયાર કરાયો હતો

તે પ્રસાદી સ્વરૂપે મંદિરમાં દર્શન કરવા આવતા તમામ ભક્તોને આપવામાં આવશે હું અશ્વિન સુદાણી છું સુરત થી છું અને વર્લ્ડ રેકોર્ડ કોઈ પણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના એવોર્ડs અપાવવા માટેની જે આ કે મેનેજમેન્ટ સિસ્ટમ હોય એના અમે એડવાઇઝર તરીકે સેવા આપીએ છીએ અટલ આશ્રમ અહીંયા ડાઝણની અંદર મડુકિરી બાપુજીના આ જ્ઞાથી આ વર્લ્ડ રેકોર્ડ માટેના અટેમ્પ કરવા માટે અને વર્લ્ડ રેકોર્ડ એમને પ્રાપ્ત થાય એના માટે આખી આખી જે સલાહ આપવાની હોય એડવાઇઝ આપવાની હોય એ સેવા મારી છે અહીંયા વર્લ્ડ રેકોર્ડના પોતાના ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે એમના રૂલ્સ હોય છે રૂલ્સને બધા જ રૂલ્સને અપ કરીને લાડુનું આખું સ્ટ્રક્ચર બને લાડુને કઈ રીતે ભરવાનું છે એ બુંદી કઈ રીતે બનાવવાની છે એમાં કઈ કઈ ચોકસાઈ રાખવાની છે આ બધી સ્પષ્ટતા અને એનું ડોક્યુમેન્ટેશન જે છે વર્લ્ડ રેકોર્ડ સંસ્થા સાથેનું કોમ્યુનિકેશન જે છે અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે અટલ આશ્રમના બટુગીરી બાપુજીના સાનિધ્યમાં અહીંયા લાડુ બનાવવામાં આવ્યો આજે ભગવાન હનુમાનજીનો જન્મદિવસ છે એમના જોગલ ચરણોમાં આ લાડુનો પ્રસાદ જે છે ધરવામાં આવશે અને હજારો ભક્તોને લાડુનું વિતરણ કરવામાં આવશે મહત્વની બાબત એ છે કે એશિયા બુક વર્લ્ડ રેકોર્ડે અહીંયા કરેલી સિસ્ટમને સ્વીકૃત કરી છે એ સ્વીકૃત કર્યા પછી અહીંયા એમના ઓફિસર આવીને એમને લીગલાઇઝ ચેક કરીને બધું જ માપ લઈને સાડા છ ફૂટ બાય સાડા છ ફૂટના લાડુ બુંદીનો લાડુ જે બેનો હતો એને જસ્ટિફાઈ કર્યું એમનું નિરીક્ષણ કર્યું અને ત્યાર પછી એમને સિગ્નેચર કરી અને અટલ આશ્રમની અંદર પૂજ્ય બટુકગુરી બાપુજીને આજે એશા બુક વર્લ્ડ રેકોર્ડ અનાયત કરવામાં આવ્યો છે એ સ્ત્રોત માટે ખૂબ શાનદાર વાત છે અને ખૂબ ખુશીની વાત છે આ એટમની અંદર જેટલા પણ લોકો સંકળાયેલા છે બધાને અમે પણ એશા બુક વર્લ્ડ રેકોર્ડ વતી વ્યક્તિગત મારા તરફથી બાપુ તરફથી खूब खूब अभिनंदन धन्यवाद धन्यवाद नीलिमा छा जी ऑफिशियल एशिया बुक ऑफ रिकॉर्ड से, से। एशिया बुक ऑफ रिकॉर्ड एक ऐसा ऑर्गेनाइजेशन है जहाँ पे आप अपने और यूनिक ड्रीम्स को अचीव कर सकते हैं उसमें अपना नाम दर्ज करा के उसमें अपना एक उचित स्थान पा सकते हैं तो ये एक ऐसा प्लेटफॉर्म है जहाँ पे जो भी आपके ड्रीम है कुछ भी आपने एक्स्ट्रा ऑर्डनरी वर्क किया हो उसमें आप कुछ भी ड्रीम को आप अचीव कर सकते हैं। आज मैं सूरत गुजरात में जय हनुमान अटल ट्रस्ट में आई हुई हूँ यहाँ पे माँ मुझे पट, आ, बटुक महाराज जी ने एक सपना देखा था दो चार में कि वो एक बड़ा लड्डू बनाएंगे। वो तब से बनाते आ रहे हैं और आज 2024 में उन्होंने 5,555 केजी का एक लड्डू बनाया है हनुमान जन्म हनुमान जन्मोत्सव के उपलक्ष्य में और आज उनका नाम एशिया बुक ऑफ उन्होंने अपना ये महालड्डू प्रसाद बना के बिगेस्ट एंड लार्जेस्ट लड्डू बना के अपना नाम अपना स्थान एशिया बुक ऑफ वर्ल्ड रिकॉर्ड में दर्ज कराया है